સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને પહેલાં ખાતર વાવવાનું છે. ઇપકો બાર બત્રીસ સોળ નંબરનું ખાતર વાવવાનું છે, પછી માંડવી વાવવાની છે. હજી અહીં ખાતર વાવવાનું ચાલુ છે. આમાં ખાતર વાવવાનું છે. ઓલી બાજુથી ચાલુ કર્યું વાવવાનું ખાતર, ઇપકો બાર બત્રીસ સોળ. આ ઓયણી ને આ ટ્રેક્ટર ને આ ખાતર ઇપકો બાર બત્રીસ સોળ. આના ભેગા આપણે સલ્ફર ફાડા નાખ્યા. આમાં વાવાઈ ગયું, આ બાજુ વવાઈ ગયું, આ બાજુ ચાલુ છે વાવવાનું. બાસકી મૂકી દીધી, બધી ગોઠવી દીધી. ચાલો, આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખાતર વાવવાનું ચાલુ કર્યું.